હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવશું મકાઈનું સૂપ. કેમ કે ઠંડીમાં સૂપ પીવાની મજા જ કંઈક અલગ હોય છે. એના માટે મિક્સર બાઉલમાં મકાઈના દાણા લઈ થોડું પાણી એડ કરીને એકદમ તેની ફાઇન પેસ્ટ રેડી કરવાની છે. ગળણીની મદદથી તેનું જ્યુસ કાઢી લેવાનું છે. હવે એક તપેલીમાં 2 ગ્લાસ જેટલું પાણી લઈ તે મકાઈનું જ્યુસ તેમાં એડ કરીને સારી રીતે ઉફાળો આવે ત્યાં સુધી રાખવાનું છે. હવે એક પેનમાં તેલ લઈને કાંદા લસણની પેસ્ટને 1થી 2 મિનિટ સુધી સાંતળી લેવાનું છે. ત્યારબાદ તેમાં કેપ્સિકમ અને મકાઈના દાણા એડ કરીને ચડવા દેવાના છે. તો આ બાજુ આપણું મકાઈના સૂપનું પાણી એકદમ રેડી થઈ ગયું છે. હવે તેને આપણે વેજીટેબલ્સમાં એડ કરી દઈશું. હવે આપણે પ્યોરીને થીક બનાવવા માટે કોર્નફ્લોરની પ્યોરી છે તે એડ કરશું. ત્યારબાદ મીઠું અને મરી પાવડર પણ એડ કરી દઈશું. હવે એને સારી રીતે આપણે હલાવી નાખશું. હવે એક ઉફાળો આવે ત્યાં સુધી રાખવાનું છે. ગાર્નિશિંગ માટે ધાણા નાખી દેવાના છે. આ રીતે આપણું મકાઈનું સૂપ એકદમ રેડી થઈ ગયું છે. જો રેસીપી ગમી હોય તો લાઇક કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. આવા જ વિડીયો જોવા માટે ચેનલને ફોલો કે સબસ્ક્રાઈબ કરવાનું પણ બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું. Bye bye. Radhe Radhe.